મંદિર આવી ગયા છે અને કાળભદ્રના લાઈવ દર્શન. આજે પૂનમ આજે ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે મિત્રો તે. તો આજે ખૂબ વધારે ટ્રાફિક છે રોજ કરતા મિત્રો. મંદિરના લાઈવ દર્શન. તો જોઈ શકો આજનું ટ્રાફિક. બાપાના નજીકથી દર્શન કરાવીશું. દર્શન કરવામાં પણ લાઈન જોઈ શકો મિત્રો, કેટલી લાઈન છે તે.
હલો ભાઈ, આગળ હાલો મારા વાલા, આગળ હાલો, જગ્યા છે, આગળ બી આવો બાપા, આગળ બી આવો. હલો હલો ભાઈ, આગળ હાલો, જગ્યા ખાલી પડે એમ આગળ હાલો મારા વાલા. ભાઈ ઘણા માણસો છે. હાલો ભાઈ, આગળ હાલતા રહ્યો બાપા, આગળ હાલતા રહ્યો. હલો ભાઈ, આગળ હાલતા રહ્યો. હલો આગળ.
આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના ભરતભાઈ ડાબી, મેયર જયદીપભાઈ, મંજુબેન ગોહિલ. તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. આજે ખૂબ વધારે ટ્રાફિક છે અને ઝડપથી થોડાક દર્શન કરાવશું મિત્રો. તો લાઈન. જય માતાજી બાપા સીતારામભાઈ. સમાધિ મંદિરના દર્શન કરાવી દઈએ ઝડપથી. આ છે સમાધિ મંદિર, ત્યાં પણ ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. જય બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ચંદ્રેશભાઈ, બાપા સીતારામભાઈ મોરબીથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન, નવા મિત્રો હોય તમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપા સીતારામ. આજે થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો, કેમ કે બધા ટ્રાફિક છે અને થોડુંક કામકાજ છે. તોફાની કાનુડો, જીજે 4, બાપા સીતારામભાઈ. રક્ષાબંધન કી હાર્દિક શુભકામના બધા મિત્રોને, રક્ષાબંધનની હાર્દિક શુભકામના. અત્યારે મંદિરની પાસે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અહીંયા છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન.
જોઈ શકો ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. તો વડમાં પણ મિત્રો ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, કાન, નાક, મોઢું બધું વ્યસ્ત થતા છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
ઓલા કોને બીજા લોકો ભાઈ વિડીયો પર આવ્યા, આગળ લઈ લે આપણે.
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો વડની અંદર. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો ઝડપથી થોડાક દર્શન કરાવીએ, કેમ કે થોડુંક કામકાજ છે એટલા માટે. તો નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન તેજસ બાપા સીતારામ. તો આ છે ધ્યાન મંદિર, ગાંધી મંદિર. ગાંધી મંદિરમાં ટ્રાફિક જોઈ શકો કેટલું છે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો ટ્રાફિક આજનું. તો આજની પૂનમની ખૂબ જ ટ્રાફિક છે મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી જશે બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. આજે થોડીક ઝડપ છે, ઉતાવળ છે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.